તો મિત્રો, આપણે અત્યારે નીકળી ગયા છીએ, બાઇક લઈને જવાનું છે અને અહીંયાથી 170 175 કિલોમીટર જેવું થશે આપણે જવાનું છે અહીંયા. તમને લાઈવ લોકેશન જોઈ શકો છો તમે. મિત્રો, કેમ છો? મજામાં? તો અત્યારે આપણે અહીંયા પહોંચી ગયા છીએ, મધુવન ગામ છે, ત્યાં આગળ આપણે દરિયા કિનારે અને દરિયાની અંદર આપણે 1 કિલોમીટર દૂર છે, ત્યાં દરિયાની અંદર ભેખડ ઉપર બેઠેલા છે મેકાસુર દાદા. તો ત્યાં આપણે પહોંચી ગયા છીએ. અત્યારે દરિયો ખાલી થાય છે, તમે જોઈ શકો છો પાછળ દરિયો છે. હવે જવાનું છે, પણ અત્યારે દરિયો જ્યારે ભરેલો હોય ને ત્યારે આપણે ત્યાં સુધી નથી પહોંચી શકતા. જ્યારે દરિયો ખાલી થાય છે ત્યારે આપણે ત્યાં જવાનું થાય. દરિયો ભર્યો હોય ત્યારે આપણે ત્યાં હલવાઈ ત્યાં ફસાઈ જઈએ છીએ, એટલે આપણે જઈ શકતા નથી. અત્યારે દરિયામાં પાણી જતું થઈ ગયું છે અને વહી પણ ગયું છે. આ ચાલવાનો રસ્તો છે, તમે જોઈ શકો છો. જે પાણી ભરેલું છે, ખાલી થયું નથી, એટલે ખાલી થાય પછી આપણે જવાનું રહેશે ત્યાં આગળ ઉપર. જોઈ શકો છો કેટલું પાણી ભર્યું છે.
પછી ખાલી થતા થતા મને લાગે છે કલાક જેવું તો થઈ જશે. તો મિત્રો, આપણે હવે કલાક સુધી અહીંયા રાહ જોવાની છે. તો દરિયો જ્યારે ખાલી થશે ત્યારે આપણે પાછા કોઈ આવીશું. તો એક કલાક આપણે આંટો મારી લઈએ બહાર.
તો મિત્રો, આ હજી પાણી અત્યારે આટલું ભરેલું છે હજી, પણ એ પાણી ઘણું છે. આપણને લાગે ઓછું, પણ પાણી ઘણું છે હજી. એટલા માટે આપણે હજી થોડીક વાટ જોવાની છે કે પાણી ઉતરે થોડું ઘણું, પછી આપણે આગળ જઈશું. મિત્રો, ત્યાં સુધી આપણે થોડી વાટ જોઈશું પાણી ઉતરવાની, પછી આપણે આગળ ધીમે ધીમે વધીશું. અને સામે આપણે જવાનું છે અને ત્યાં આગળ મંદિર છે, તમે જોઈ શકો છો. આ મારા ફાધર છે, ધીમે ધીમે જવાની વિચારી રહ્યા છે, પણ લાગતું નથી જવાય એવું. અને નીચે મિત્રો પથ્થર પણ હોય, એટલે આપણે જોઈને પાણીમાં ચાલવું પડે. પથ્થર વાગે એવા પથ્થર હોય છે, વાગી પણ જાય છે ઘણીવાર, એટલા માટે.
તો મિત્રો, આપણે અહીંયા હજી ઊભા છીએ તેને અડધી કલાક ઉપર થઈ ગયું છે, હજી પાણી ઓછું થયું નથી. જોઈ શકો છો તમે, હજી પાણી ભરેલું જ છે. કેમેરો કેવી રીતે
રોડે રોડ આવી ગયો, રોડે તો.
ગોઠણ હમાણ, ગોઠણ ઉપર તો પાણી મિત્ર છે જ તે. જોઈ શકો છો, આ મારા ફાધર છે, એને કેટલું પાણી આવે છે. મારા તો ગોઠણ ઉપર આવી જ ગયું છે.
બંદૂક નીકળ્યો.
તો આપણે હવે ધીમે ધીમે પોગી ગયા છીએ, આવી ગયા છીએ આમાં કિનારે.
માં ગમે ત્યારે આવીએ આપણે તો ધીમે ધીમે ચાલવું પડે પથ્થરમાં. ક્યારેક પથ્થર વાગી જાય તો ક્યારેક પડી પણ જવાય, કે પાણીવાળા પથ્થર હોય ને એ માં લીલી મીઠી લાગેલી હોય છે એટલા માટે. તો હવે આપણે કેડીએ જવાનું છે, તો રસ્તો બનાવેલો છે ત્યાં આગળ આપણે આવી ગયા છીએ. અત્યારે તો મિત્રો અહીંયા આપણે ડુંગર જેવું કામકાજ કરી નાખ્યું છે, પગથિયા પણ બનાવી નાખ્યા છે. પહેલાં એવું કાંઈ હતું નહીં, આમનામ જ ચડવાનું હતું. અત્યારે તો સુવિધા સારી થઈ ગઈ છે. ઉપર પણ મંદિર તમને બતાવીશું જઈને કે સારું થઈ ગયું છે. રહેવા જમવાની સુવિધા પણ બધી કરી નાખી છે ગામના લોકોએ. પહેલાં મિત્રો એવું કંઈ નહોતું, ત્યારે ખૂબ સરસ સેવા મંદિરનું કામકાજ કરી નાખ્યું છે. ક્યાં બેઠા છે આપણે mekasur દાદા છે, તો આજે આપણે તેમના દર્શન કરવાના છે. આ મિત્રો આપણે પગથિયે પહોંચી ગયા છીએ. હવે અત્યારે પગથિયા ચડવાના છે આપણે. ત્યારે તો મિત્રો આરસીસીના કરી નાખ્યા છે પગથિયા, પહેલાં નહોતા, પહેલાં આમનું પથ્થર જ ખાલી હતા. હું પોતે મિત્રો અહીંયા અત્યારે 5 વર્ષ પછી આવ્યો છું.
હું જ્યારે મિત્રો મારા ગામ આવું છું ને ત્યારે અહીંયા આવું છું, પણ થોડાક સમયથી તો આવવાનો ટાઈમ જ નથી રહ્યો. મિત્રો તમે જોઈ શકો છો નજારો. થાકી ગયા મિત્રો, હજી ઉપર જવાનું સામે. આ છે દરિયાનો નજારો. ફરતું ફરતું બધે પાણી છે મિત્રો. દરિયા વચ્ચે દાદા બેઠા છે.
સીતારામ.
પાણીથી પીતા હે એમને?
હા,
પાણીથી પીતા.
પાછું આમ બધું.
ના ના. મિત્રો આપણે મંતારા મંદિરે પહોંચી ગયા છીએ. જોઈ શકો છો મહિસાસુર દાદાનું નામ લખેલું છે અને અંદર આ રીતના દાદા બેઠા છે. મેકાહર દાદા નામ છે. જોઈ શકો છો વિશાળ ફોટો પણ બનાવેલો છે મેકાસુર દાદાનો. અને બાજુમાં બેઠા છે, સિકોતરમાં બેઠેલા છે દાદાની બાજુમાં. તમે જોઈ શકો છો આ મંદિર છે મેકાસુર દાદાનું. ને આ મિત્રો બધાના મકવાણા પરિવારના નામ છે, મકવાણા પરિવારના દાદા છે આ. મિત્રો જોઈ શકો છો તમે અત્યારે મંદિર છે, પાકું બાંધકામ થયેલું છે, બધું કમ્પ્લીટ છે. હવે તો લાઇટની પણ સુવિધા થઈ ગઈ છે, સોલાર મુકાવી છે, સોલારનું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. તમે અહીંયા રાતે કદાચ આવ્યા હોય, સમી સાંજે કદાચ આવ્યા હો અને રાત પડી જાય અને દરિયો ભરાઈ જાય તો પણ તમે અહીંયા રોકાઈ શકો છો. લાઇટની જમવા બધી સુવિધા કરેલ છે.
તમે જુઓ મિત્રો, અહીંયા અત્યારે બધે જ ફરતું ફરતું પાણી જ છે, ફરતો ફરતો દરિયો છે. તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયાથી જવાનું છે. તો મિત્રો, આપણે હવે નીચે ઉતરવાનું છે ધીમે ધીમે કરીને.
આમ દરિયો જોઈ લઉં, બધાને બતાવી દે.
બતાવી દીધો. હવે નીચે
દરિયો હજી આખો ભરેલો જ છે.
એ જોઈ શકો છો મિત્રો, હજી દરિયો ખાલી થયો નથી, હજી દરિયો ભરેલો છે, ધીમે ધીમે ખાલી થતો આવે છે.
બોટ પડી છે દરિયાની વચમાં, એક બોટ પડી છે, દેખાય, જોઈ લે. હા, જો આમ પડી બોટ.
આ મારા પપ્પા છે, એ આમાં દરિયામાં આગે બોટ પડી છે તે બતાવે છે, કે છે કે દરિયામાં બોટ છે એમ. તમે જોઈ શકો છો. તો મિત્રો જો, હજી પાણી કિનારે જ છે, હજી પાણી ખાલી થયું નથી, ધીમે ધીમે ખાલી થતું આવે છે. સાવ તો હજી ખાલી થયું જ નથી. અને મિત્રો, સારી વાત એ એક છે કે અહીંયા આગળ રિસોર્ટ પણ બનેલું છે. જો આવો તો ગમે ત્યારે તમે રિસોર્ટ પણ જઈ શકો છો. દરિયાની બહાર નીકળો એટલે આગળ જ જે રિસોર્ટ આવે છે. અહીંયાથી સામું દેખાય છે મિત્રો. હમણાં હું તમને ઝૂમ કરીને બતાવીશ, કેમેરો નથી, ફોનમાં ઉતારું છું એટલા માટે. તો મિત્રો, સામે છે ને એ રિસોર્ટ છે અહીંયા આગળ, ત્યાં તમે રહેવા જમવાની અને બધી સુવિધાઓ છે, તો ત્યાં પણ તમે જઈ શકો છો. અને હું તો મિત્રો તમને એક જ વાત કહીશ કે અહીંયા રહેવા જેવી મજા તમને રિસોર્ટમાં પણ નહીં આવે. બધી જ સુવિધાઓ છે અહીંયા પણ.
તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, Rani video Botadને. તો ચાલો મિત્રો, આપણે ફરી મળીશું નવા વિડીયોમાં, નવા સ્થળે અને નવા ટેમ્પલ મંદિરે અથવા નવા ગમે એ પ્લેસમાં. ચાલો મિત્રો, ત્યાં સુધી તમને જય શ્રી રામ, જય માતાજી.